નજર કરીએ વિગતવાર સમાચાર પર તો સમાચાર સુરતથી પ્રાપ્ત થયા છે કે જ્યાં ઉધનામાં લિફ્ટ ફસાઈ જતા મહિલાનું મોત નીપજ્યું. જી હા, કારખાનામાં કામ કરતી મહિલાનું લિફ્ટમાં ફસાઈ જતા મોત થયું છે. મહિલા બેતાલીસ વર્ષીય કે પિંકી કુમારી પ્રસાદ હોવાનું સામે આવ્યું છે. મહિલાનો સાડીનો છેડો ફસાઈ જતા લિફ્ટમાં ફસાઈ ગઈ હતી. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. તો આ અંગે વાત કરવામાં આવે તો મહિલાનું મોત થયું છે ઉધનામાં કે જ્યાં લિફ્ટમાં મહિલા ફસાઈ જતા મોત થયું છે. આ મહિલા જે છે તે કારખાનામાં કામ કરતી હતી. ઉધનામાં લિફ્ટમાં મહિલા ફસાઈ જતા મોત થયું છે. કારખાનામાં કામ કરતી મહિલાનું લિફ્ટમાં ફસાઈ જતા મોત. તો મહિલા બેતાલીસ વર્ષીય પિંકી કુમારી પ્રસાદ હોવાનું સામે આવ્યું. મહિલાનો છેડો, મહિલાનો સાડીનો જે છેડો છે તે ફસાઈ જતા આ લિફ્ટમાં મોત થયું હોવાનું જાણવા મળ્યું. સમગ્ર મામલે પોલીસે તપાસનો દોર તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આ જે મહિલા છે તે કારખાનામાં કામ કરતી હતી અને લિફ્ટમાં ફસાઈ જતા મોત નીપજ્યું છે કે મહિલાનું નામ પિંકી કુમારી પ્રસાદ હોવાનું સામે આવ્યું છે અને સાડીનો છેડો ફસાઈ ગયો હતો લિફ્ટમાં, જેથી મહિલાનું મોત થયું છે. આ મામલે પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે સુરતનો ઉધના વિસ્તાર અને આ મહિલા પિંકીબેન નામ હોવાનું સામે આવ્યું અને આ અંગે પોલીસે તપાસ હાથ ધરી. તો આ અંગે વધુ અપડેટ માટે સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જે અરવિંદ, આ સમગ્ર મામલો સામે આવ્યો છે સુરતથી કે જ્યાં કારખાનામાં કામ કરતી મહિલાનું લિફ્ટમાં મોત થયું છે, તેને લઈને વધુ અપડેટ.
ચોક્કસથી તમને જણાવી દઉં કે જે રીતે આ ઉધના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઝ સોસાયટીમાં આવેલી જે ઝરી બનાવવાની ફેક્ટરી હતી અને ત્યાં જે આ પ્રમાણે દુઃખદ ઘટના છે તે બની છે અને લિફ્ટમાં ફસાઈ જવાને કારણે બેતાલીસ વર્ષ મહિલા છે તેમનું માથું સુંદાઈ ગયું હતું અને કરુણ મૃત્યુ નીપજ્યું છે. ત્યારે આ મહિલાને લઈને જે રીતની ઘટના બની હતી તેમાં હોબાળો પણ મચ્યો હતો. ત્યારે મહિલાની ઓળખ એટલે કે પિંકી કુમાર પ્રસાદ તરીકેની થઈ છે અને ફેક્ટરીમાં કામ કરતા હતા. ત્યારે આ રીતે જે ઘટનાને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને જે રીતની ઘટના સામે આવી છે, જે રીતના હસમસતા દ્રશ્યો છે તે આપણે દર્શાવી ન શકાય તે રીતના દ્રશ્યો આ લિફ્ટમાં મહિલાને કારણે જે રીતે ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને તેમના દ્રશ્યો આપણે જોઈ શકીએ.
અરવિંદ, આ ઘટના કેટલા વાગે બની અને અચાનક આ ઘટના કઈ રીતે બની તેને લઈને વધુ વિગતો?
બિલકુલ, આજે સવારની જ આ ઘટના છે અને તેમાં પણ આ રીતે પિંકી કુમાર છે તેમના પુત્ર અને પુત્રી સાથે તેમના પતિ ડાઇંગ પ્રિન્ટિંગમાં વ્યવસાય સાથે સંકળાય છે. ત્યારે પરિવાર પર આવી અચાનક આફતથી પરિવાર છે તે શોકમાં ગરકાવ થઈ ગયો છે. બીજી બાજુ ઔદ્યોગિક અને સલામતીના મુદ્દા ઉપર કેટલાક ગંભીર પ્રશ્નાર્થ છે તે ઊભા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરક્ષા લેવા માટે યોગ્ય પગલાં લેવામાં આવ્યા હતા કે કેમ તે અંગે પોલીસ પણ હાલ ઊંડાણપૂર્વકની જે તપાસ છે તે કરી રહી છે. જી.
જી અરવિંદ, તમામ વિગતો બદલ આપનો આભાર. તો આ મુદ્દે પોલીસની પ્રતિક્રિયા પણ સામે આવી છે, તે સાંભળીએ.
તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના સવારે સાડા આઠ વાગ્યાના સુમારે ઉધના સોલાપુર કમ્પાઉન્ડ જે છે એમાં બજરંગ ડાઇંગની બાજુમાં પ્લોટ નંબર એકવીસ શુભલક્ષ્મી જરીના કારખાનામાં એક બનાવ બનેલ હતો. એમાં જે એક મહિલા છે પિંકી વિરેન્દ્ર પ્રસાદ, કે જેમની ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ છે, આ મહિલા જરીના કારખાનામાં છેલ્લા છ એક માસથી ત્યાં આગળ કામ કરી રહ્યા હતા. જ્યારે પોતાનું કામ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે સામાન ઉપર નીચે લઈ જવા માટેની જે લિફ્ટ છે એ લિફ્ટની અંદર કામ કરી રહ્યા હતા ત્યારે એમનો સાડીનો છેડો ભરાઈ ગયો લિફ્ટની અંદર અને એના કારણે એ ખેંચાઈ ગયા હતા અને એમાં એમના જડબા અને મોઢાના ભાગ ઉપર ઇન્જરી થઈ, જેના કારણે એમનું અવસાન થયેલું છે. હાલ આ બાબતે આગળની એડી દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે.